વડોદરામાં સક્ષમ શાળા એવોર્ડ 2024-25 અંતર્ગત વિજેતા શાળાઓને રોકડ પુરસ્કાર અને સન્માન અર્પણ કરવાના કાર્યક્રમોનું આયોજન વડોદરા જિલ્લા પંચાયત સભા હોલ ખાતે કરવામાં આવ્યું હતું. આજના સક્ષમ શાળા ઇનામ વિતરણ અને ચિંતન શિબિરમાં જિલ્લાના વડા કલેક્ટર અનિલ ધામેલિયા, આ સમિતિના અધ્યક્ષા જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરા, જિલ્લા શિક્ષણાધિકારી મહેશ પાંડે, શિક્ષણ સમિતિના ચેરમેન જિગ્નેશભાઈ વસાવા, દંડક શ્રી, સંઘના પ્રમુખ, મંત્રીશ્રીઓ ઉપરાંત તમામ સીઆરસી, બીઆરસી, ટીપીઓ, એજ્યુકેશન ઇન્સ્પેક્ટરશ્રીઓ, વિદ્યાર્થીઓ, શિક્ષકો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ અંતર્ગત વડોદરા જિલ્લા કક્ષાની 9 અને તાલુકા કક્ષાની 9 એમ 18 શાળાઓનું સક્ષમ શાળા તરીકે સન્માન થયું હતું. જિલ્લા શિક્ષણાધિકારી મહેશ પાંડે દ્વારા માહિતી આપતા જણાવ્યું હતું કે આ કાર્યક્રમના ચાર આયામ છે, જેમાં સ્થાયીમાં વર્તન, સંચાલન, સ્વચ્છતામાં પાણી, શૌચાલય અને આરોગ્યનો સમાવેશ થાય છે. હરિત વિભાગમાં હવા, જમીન, ઉર્જા જેવા વિભાગોનો સમાવેશ થાય છે. સલામત વિભાગમાં આબોહવા જોખમ અને સંરક્ષણ જેવી બાબતો સામેલ છે. આ મુખ્ય ચાર ક્ષેત્રમાં 100 જેટલા પ્રશ્નો હોય છે. 225 સ્કોરમાંથી ગુણાંક માર્કિંગ શાળાઓ કરે છે, જેનું વેરીફાઈ કરવામાં આવે છે. આમાં જે સારો સ્કોર મેળવ્યો હોય તેવી જિલ્લા કક્ષાની 9 અને તાલુકા કક્ષાની 9 એમ સક્ષમ શાળાઓનું આજે સન્માન થયું છે. જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા તથા જિલ્લા વિકાસ અધિકારી મમતા હીરપરાના હસ્તે 4 અને 5 સ્ટાર હાંસલ કરનાર શાળાઓ અને વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા.
તો આજરોજ વડોદરા જિલ્લાનો સક્ષમ શાળા ઇનામ વિતરણનો કાર્યક્રમ રાખેલ છે. આજના સક્ષમ શાળા ઇનામ વિતરણ અને ચિંતન શિબિરમાં માનનીય જિલ્લાના વડા કલેક્ટર સાહેબ અનિલ ધામેલિયા સાહેબ, આ સમિતિના અધ્યક્ષ માનનીય જિલ્લા વિકાસ અધિકારી શ્રી મમતાબેન હિરપરા સાહેબ, શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી જિજ્ઞેશભાઈ વસાવા, દંડક સાહેબ તેમજ સંઘના પ્રમુખ મંત્રીશ્રીઓ, એ ઉપરાંત તમામ સીઆરસી, બીઆરસીઓ, ટીપીઓ શ્રી, ઈઆઈ શ્રીઓ આ કાર્યક્રમમાં હાજર રહેલ છે. આમ જોવા જઈએ તો આ કાર્યક્રમમાં ચાર આયામ છે અને એમાં ચાર આયામમાં સ્થાયીમાં વર્તન, સંચાલન અને સમાવેશ થાય છે. સ્વચ્છતામાં પાણી, શૌચાલય અને આરોગ્ય જેવા વિભાગનો સમાવેશ થાય છે. હરિત વિભાગમાં હવા, જમીન, ઉર્જા જેવી વિભાગનો સમાવેશ થાય છે. સલામત વિભાગમાં આબોહવા, જોખમ અને સંરક્ષણ જેવી બાબતો સાબિત થાય છે. આમ મુખ્ય ચાર ક્ષેત્રો અને દરેકના ત્રણ એમ 12 પેટા ક્ષેત્રો થાય છે. એમાં 100 જેટલા પ્રશ્નો હોય છે, ઓનલાઈન જોવાના હોય છે. એમાં ટોટલ 225નું સ્કોરમાંથી એનું ગુણાંકન અને માર્કિંગ શાળાઓ કરે છે, જેના આધારે તાલુકાની ટીમ અને જિલ્લાની ટીમ એનું વેરીફાઈ કરે છે અને અંતે જે સૌથી સારામાં સારો સ્કોર મેળવ્યો હોય એ એવી જિલ્લા કક્ષાની 9 અને તાલુકા કક્ષાની 9 એમ સક્ષમ શાળાઓનું આજે સન્માન થયેલ છે, જેમાં ગ્રામીણ ક્ષેત્ર, શહેરી ક્ષેત્ર અને તેમજ નિવાસી શાળાઓનો પણ સમાવેશ થયેલ છે. Thank you. જય હિન્દ, વંદે માતરમ.